અંકલેશ્વરની રોયલ એકેડેમી કોમ્પ્યુટરમાંથી શરૂ થયેલ અને દેશભરમાં ફેલાયેલા ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ થયો. ભરૂચ SOG દ્વારા આ કૌભાંડના મુખ્ય સૂત્રધારને દિલ્હીથી પકડી પાડવામાં આવ્યો છે. દેશવ્યાપી ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ મુખ્ય આરોપી દિલ્હીથી ઝડપી પાડ્યો. અંકલેશ્વરની રોયલ એકેડેમી કોમ્પ્યુટર, જેની આડમાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી. આ કૌભાંડનો સૌપ્રથમ ખુલાસો નવેમ્બર મહિનામાં થયો હતો, જ્યારે રોયલ એકેડેમીની આડમાં બોગસ માર્કશીટ રેકેટ ચલાવતા એક સંચાલકને પકડી લેવાયો હતો. SOGની કાર્યવાહીમાં આ રેકેટને તાર દેશવ્યાપી હોવાનું બહાર આવતા ભરૂચ SOG દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી અને આ કૌભાંડના મુખ્ય સૂત્રધારને દિલ્હીથી સફળતાપૂર્વક દબોચી લેવામાં આવ્યો હતો. ભરૂચ SOGએ મુખ્ય આરોપીની ધરપકડ કરી તેની પાસેથી નોંધપાત્ર મુદ્દામાલ જપ્ત કર્યો છે, જે આ રેકેટના સંચાલનમાં તેને જોડાણને સાબિત કરે છે. ગુનામાં ઉપયોગમાં લેવાયેલા કોમ્પ્યુટર અને મોબાઈલ ફોન, બનાવટી દસ્તાવેજોને પ્રમાણિત કરવા માટે ઉપયોગમાં લેવાતા ગેરકાયદેસર સિક્કા, સ્ટેમ્પ. SOG દ્વારા આ તમામ પુરાવાઓ સાથે મુખ્ય આરોપીની ધરપકડ કરીને કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભરૂચ પોલીસ કે ભરૂચ SOG એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ શ્રી એવી પાણમિયા દ્વારા એક એટીએસના ચાર્ટર મુજબ એક ખૂબ મહત્ત્વની કામગીરી કરવામાં આવે છે, જે કામગીરી અન્વયે તારીખ 13 નવેમ્બર 2025ના રોજ એક એવી માહિતી મળે છે કે અંકલેશ્વરની અંદર રહેલ રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસ, કે જ્યાં એક ડુપ્લિકેટ ધોરણ 10 અને 12 તેમજ આઈટીઆઈના સર્ટિફિકેટ અને માર્કશીટ વગેરે બનાવી આપવામાં આવે છે, જેની માહિતી મળતા SOG PI Shri એવી પાણમિયા દ્વારા ટીમ બનાવી યોગ્ય કાર્યવાહી ચાલુ કરે છે અને જેના અનુસંધાને અંકલેશ્વર જીઆઈડીસી ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની મુખ્ય એમઓ એવી હોય છે કે જે રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસની આડમાં એક ગેરકાયદેસર રીતે ધોરણ 10, ધોરણ 12 અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળે છે અને એની સાથે ને સાથે મુખ્ય આરોપી છે એક જયેશ કિશનલાલ પ્રજાપતિ, કે તેની પાસેથી એક મોબાઈલ ફોન, ડેલ કંપનીનું કમ્પ્યુટર સીપીયુ, એક પ્રિન્ટર અને ટોટલ 21 સર્ટિફિકેટો કે જે ડુપ્લિકેટ હોય છે તે મળી આવે છે અને જે અન્વયે આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે. અને જ્યારે તેની પૂછપરછ દરમિયાન એવું પૂછવામાં આવે છે કે આજે માર્કશીટ વગેરે તે ક્યાંથી બનાવે છે, તો તે માહિતી દરમિયાન કે પૂછપરછ દરમિયાન એવી માહિતી જણાવે છે કે કોઈ એક વ્યક્તિ જે છે, જેનો મોબાઈલ નંબર એની પાસે છે, જે એમના કોન્ટેક્ટમાં રહી અને તેમની પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ વગેરે મંગાવતો હોય છે. તો SOG પીઆઈ દ્વારા એ નંબરની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે અને તે તપાસમાં એવું જાણવા મળે છે કે આ જે મુખ્ય આરોપી છે, જે હાલ દિલ્હી સ્થિત છે અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સિસની મદદથી SOG પીઆઈની ટીમ જે છે તે દિલ્હી ખાતે રવાના થાય છે અને દિલ્હી જઈ અને ત્યાં જે મુખ્ય આરોપી છે તેને પકડી પાડવામાં આવે છે, જેનું નામ ચંદનકુમાર પ્રભાકર પાંડે જણાય આવે છે અને તે ત્યાં દિલ્હી ખાતે વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહેતો હોય છે અને ત્યાં સર્ચ ઓપરેશન કરતા તેમની પાસેથી પણ ડુપ્લિકેટ સર્ટિફિકેટ અને પ્રમાણપત્રો ટોટલ 42, આ ઉપરાંત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટનો એક સ્ટેમ્પ એક મળી આવે છે, એક મોબાઈલ, એક લેપટોપ વગેરે વસ્તુ મળી આવે છે અને તેના ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ ભરૂચ લઈ આવવામાં આવે છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.